સૌ ભાવિકોને મારા વડોદરાથી બાપુની મસાણી મેલડીના ખૂબ ખૂબ જાજા રામ રામ. તમારી કુળદેવી, તમારી ચડવ માતાઓને પણ મારા ખૂબ જાજા રામ રામ. દરેક ભાવિ ભક્તો, કોઈ ગરીબ હોય, કોઈ તવંગર હોય, કોઈ મોટા રૂપિયાવાળા હોય, કોઈને બે એક ટાઈમ ખાવાનું પણ ના મળતું હોય, દરેક એવા લોકોને કંઈક ને કંઈક દુઃખ હોતું રહે છે અને એ દુઃખનું નિવારણ માટે ક્યાંક ને ક્યાંક દોડતા હોય છે કે એનું નિવારણ થઈ શકે. કોઈ ભુવા જોડે જાય, કોઈ ભગત જોડે જાય, કોઈ સાધુ જોડે જાય, કોઈ સંત જોડે જાય, કોઈ મોટા મોટા શિબિરો ભરતા હોય, કોઈ જાત્રાઓ કરતા હોય. તેમાં હરખમાં ને હરખમાં અલગ અલગ મંદિરોથી, અલગ અલગ જગ્યાઓથી કંઈક ને કંઈક દોરા, ધાગા, મણકા કે કોઈ ભુવા, ભગત, સાધુઓના ત્યાં જઈને કોઈ પણ પ્રકારની વસ્તુ ઘરે લઈને આવતા હોય છે કે જાઓ, એ લોકો ત્યાંથી કહેવામાં આવતું હોય કે જાઓ, આની પૂજા કરજો, તમને સારું થશે, સારો લાભ થશે, તમારી તકલીફો દૂર થશે, બીમારીઓ મટશે, કાં તો પછી તમારી આર્થિક પ્રવૃત્તિઓમાં ઉન્નતિ થશે. પણ હું દરેક ભાવિ ભક્તને એ કહેવા માંગીશ, કદાચ કોઈને કુળદેવીનું એટલું મહત્ત્વ ખબર ના હોય, પણ તમારા કુળનો રાજા તમારી કુળદેવી કહેવાય. તમારી કુળદેવીની કદાચ પરમિશન વગર તમે કોઈ જાત્રાએ જાઓ તો કદાચ કુળદેવી કદાચ નારાજ ના થાય, પણ તમારી કુળદેવીને પૂછ્યા વગર તમે કોઈ પણ વસ્તુ લાવશો, કોઈ પણ કોઈ પણ મંદિરેથી કંઈ પણ લેતા આવશો, યા તો કોઈ ભુવા, ભગત, સાધુ, સંત, બાબાજીએ, અઘોરીએ કોઈ પણ તમને વસ્તુ આપી હોય અને એ તમે ઘરે લઈને આવો, એનાથી તમારી કુળદેવી સો ટકા નારાજ થાય થાય થાય. એનું કારણ છે કે એની પાછળ એ જે પણ વસ્તુ આપી હોય, કોઈએ મણકો આપ્યો હોય, કોઈએ તાવીજ આપ્યું હોય, કોઈએ શ્રીફળમાં કાં તો લાલ કપડામાં કાંઈ વીંટીને આપ્યું હોય, દરેક પ્રકારની વસ્તુઓની અંદર કોઈક ને કે કોઈક દેવ હોતું જ હોય છે. અને દુઃખના માર્યા સામેવાળા ભુવા, ભગત કોઈના પણ કહેવામાં આપણે એ દરેક વસ્તુ લાવીને તમે લોકો તમારા મઢમાં મૂકી દો છો. તમારી કુળદેવી હોય કે તમારું ચડવદેવ હોય એની બાજુમાં મૂકી દો છો. ધીમે ધીમે સમય જતાં સમય જતાં તમારી કુળદેવી અને એ દેવના હકના અધિકારના ઝઘડામાં તમારી તકલીફ સુધરવાના બદલે ઓર બગડતી જાય. કારણ કે હું દરેક દીકરાઓને, દીકરીઓને, ભાવિકોને એક જ વસ્તુ કહીશ કે તમારી કુળદેવીનું સ્થાન એક આગવું સ્થાન છે, એની બાજુમાં કોઈ જ દેવસ્થાન આવી ના શકે. કદાચ જૂના સમયમાં તમારું કોઈ ચડાવદેવ તમારી કુળદેવીની અનુમતિથી હોય તો એ તમારી કુળદેવીની જ એ જ તમારી કુળદેવીની બાજુમાં બેસી શકે, એના સિવાય કોઈ નહીં. એટલે તમે તમારી કુળદેવીને જાગૃત કરો, તમારી કુળદેવીની સેવા કરો, જે પણ કાંઈ કરો તમારી કુળદેવીના નામથી કરો યા તો તમારા ચડાવદેવના નામથી કરો. આ બહારથી કોઈ પણ વસ્તુ લાવવાની જરૂર નથી, જેના થકી તમારી કુળદેવી જૂના ગુનાઓથી તો રિસાયેલી હોય, ઉપરથી તમારા નવા ગુનાથી રિસાઈ જાય અને તમે ઓર તકલીફમાં પડો. જે દીકરાઓ ભલે તકલીફ પડતી હોય પણ પોતાની કુળદેવીને થોડું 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 પૂછી પૂછીને કામ કરતા હોય, એ દીકરાને તકલીફની સાથે સાથે એની કુળદેવી એનો રસ્તો સો ટકા કરી આપતી હોય છે. એટલે દીકરા એવા બનો કે તમે તમારી કુળદેવીના અધીન રહો. હવે અત્યારના સમયમાં ગિરનાર પરિક્રમા ચાલી રહી છે, ગુરુ દત્તાત્રેયની પરિક્રમા ચાલી રહી છે. ઘણા ભાવિકો પગપાળા એ પરિક્રમા પૂર્ણ કરતા હોય છે, બહુ શ્રદ્ધા વિશ્વાસથી, અને કરવી જોઈએ. જેની જેની જેવી જેવી માન્યતા, જેવી જેવી શ્રદ્ધા, દરેકે ભક્તિમાં રચ્યા પચ્યા રહેવું. અને કોઈ પણ ગમે તેવું દુઃખ હોય, ગમે તેવી વિદ્યા હોય, જો એની ઉપર ભારે પડતું હોય તો તમારું સૌથી મોટું છે તમારું જ્ઞાન, સત્યનું જ્ઞાન અને તમારી ભક્તિ. પણ આ જ્ઞાન કોણ આપે? તો જ્ઞાન બાપુની મસાણી મેલડી વડોદરા જ્ઞાન આપે, સત્યનું જ્ઞાન. હું કાળા ભગતની બાપુની મસાણી મેલડી દરેકને સત્યનું જ્ઞાન, ગરીબ હોય, મોટા રૂપિયાવાળા હોય, તવંગર હોય, દરેકને મારું જ્ઞાન સરખું જ હોય અને સરખું જ આપીશ. ઘણા ભાઈ ભક્તો ગિરનાર જતા હોય, ત્યાંથી સાધુ સંતો મળે, બાવાજી મળે, અઘોરીઓ મળે, નાગા સંન્યાસીઓ મળે, તેમના ધૂણામાંથી ઘણા લોકો ભભૂતિ લઈ આવતા હોય છે. કાં તો કોઈ સાધુ મહારાજના વાત કરી હોય, કોઈ અઘોરી મહારાજના વાત કરી હોય તો કે બાવાજી કે બાવાજી હમકો એસી એસી તકલીફ હૈ, એસા એસા દુઃખ હૈ, હમ ક્યા કરે? તો બાવાજી કોઈ રુદ્રાક્ષનો મણકો આપતા હોય યા તો કંઈ પણ કંઈક ને કંઈક તમને બનાવીને આપતા હોય અને કહેતા હોય કે જા બચ્ચા તેરે પૂજા સ્થાન મેં રખના, ઇસકી પૂજા કરના, તેરા ભલા હોગા.
હવે તમે એ વસ્તુ ડાયરેક્ટ સીધા પૂછ્યા ગાછ્યા વગર, તમારી કુળદેવીની પરમિશન વગર તમારા મઢમાં મૂકી દો, તમારી કુળદેવીની બાજુમાં મૂકી દો અને એની સેવા પૂજા કરવા લાગો, એટલે તમારી કુળદેવી સો ટકા તમારાથી નારાજ થઈ જ જાય કે દીકરા હું બેઠી હતી, મને કેવું હતું, તું બીજે શું કરવા જઈને આ વસ્તુ લઈને આવ્યો. હવે એનું મુખ્ય કારણ શું કે કયા ભગતે, કયા મહારાજે એની કેવી ભક્તિ કરી હોય, એને શું ભોગ આલ્યા હોય. ગમે તેવું દેવ તો પારકું જ ને. તમે ઘરમાં લાવીને એને પૂજો એટલે કુળદેવીને ગમે નહીં. તમારા જ ઘરની અંદર અત્યારે કોઈ નવું સદસ્ય રહેવા આવી જાય તો શું તમને ગમે? ના ગમે. એવી રીતે કુળદેવીના ખાતાની અંદર તમે નવું દેવ લાવીને ફિટ કરો એટલે તમારી કુળદેવીને ગમે નહીં. એ મહારાજનું દેવ છ મહિના, વરસ, બાર મહિના, બે વરસ કામ કરે, પછી એની એનો પાવર ઓછો થઈ જાય એટલે એ પણ શાંતિથી બેસી જાય એક બાજુ. કુળ તમારી કુળદેવી પોતાનો હક લઈને ઊભી થાય એટલે એને કશું કરવા ના દે. પછી પાછા તમે હતા ત્યાંના ત્યાં, ફરી પાછા તમે ક્યાંક બીજે જાઓ, બીજેથી વસ્તુ લઈને આવો. આમ કરતાં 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 તમે તમારા ઘરના સદસ્યો કરતાં તો તમે તમારું આખું મઢ ભરી નાખો છો. પણ જો કદાચ તમારી પૂજવાની જ ઈચ્છા હોય એટલી બધી, તો તમારા બાપ દાદાઓની પૂજેલી માતાઓ શોધવા નીકળો. અને કદાચ કોઈ બતાવે, સાચું ના બતાવે, તમારા ગળે ઉતરે ના ઉતરે, તો મારો બાપુની મસાણી મેલડીનો સંપર્ક કરજો, મારા સાનિધ્યમાં આવજો, હું તમને તમારું દેવ બતાવીશ. હા, બીજી એક વાત ખાસ સાંભળવાની, સમજવા જેવી વાત અત્યારના દીકરા દીકરીઓ માટે. પહેલાંના સમયમાં, આજથી સો વર્ષ પહેલાં, ઘરડિયાઓ હોય તો એમના માથે પાઘડી રહેતી. ડોશીમાઓ હોય કે વહુ હોય કે દીકરી હોય, એના માથે પાલવ રહેતો. દીકરીઓ તો જો કે પરણ્યા પછી નાખે, પણ વહુ હોય, ઘરડીમાં હોય કે જવાન બઈ હોય, એના માથે હંમેશા પાલવ રહેતો, સાડીનો પાલવ. હવે તમે આજની સમયમાં આ બધી વસ્તુ ભૂલી ગયા અને તમે સીધા કોઈ પણ દેવસ્થાને તમે જાઓ છો અને ઉઘાડા માથે જાઓ, તમે તમારી માન મર્યાદા ભૂલીને તમે જાઓ, ભગવાનના તમારા માથે હાથ મૂકીને આશીર્વાદ મળવાની આપવાની ઈચ્છા થતી હોય, પણ એ કેવી રીતે આપે? કારણ કે તમારું ઉઘાડું માથું, તમારા માથા પર હંમેશા તમારી કુળદેવી, તમારા પૂર્વજો ને વધારેમાં વધારે તમારા ગુરુનો આશીર્વાદ હોય. હવે એ માથા પર જ્યાં સુધી તમે કપડું ના ચડાવો ત્યાં સુધી કોઈ દેવસ્થાન તમારા માથે હાથ મૂકે નહીં. આ મર્યાદા તમારે જાળવવી જરૂરી છે.
પહેલાંના સમયમાં કહેવામાં આવતું કે સ્ત્રીનું સુંદરતાનું મોટામાં મોટું આભૂષણ કહેવાય તો એનું રૂપ નહીં પણ એના વાળ. એ જ રીતે પુરુષોનું કહે છે ને કે મરદ માતા અને મરદ મૂછાળો, મરદ મૂછાળો હોય એને જ મરદ માતા મળે એવું કહેવત સાંભળી હશે બધાએ. તો એ મરદ મૂછાળા પોતાનો જીવ આપી દેતા પણ ક્યારે પોતાના માથાની પાઘડી નતા ઉતારતા. શું આજે તમારા કોઈના માથે પાઘડી કે સ્ત્રીઓના માથે પાલવ જોવામાં આવે છે? ક્યારેય નહીં. તમે એક ચાંદલો પણ લગાવતા શરમાવો છો કે લોકો શું વિચારશે. તમારું મેન દુઃખ, તમારું મુખ્ય દુઃખ શરૂઆત જ અહીંયાથી થતી હોય છે કે ચલો બીજા દેવના તમે ચાંદલાઓ લગાવીને ફરો કે ભાઈ મારું સારું થાય, પણ ક્યારેય કોઈએ પોતાની કુળદેવીના ચાંદલો લગાવીને પોતે ચાંદલો લગાવ્યો? ક્યારેય નહીં. કમસે કમ આટલું તો કરો, તમારી કુળદેવી તમારી અંદર સત પૂરશે, તમને જ્ઞાન મેળવવાની પ્રેરણા પૂરશે, તમને એવી સદબુદ્ધિ પૂરશે. ગિરનાર પરિક્રમામાં જે પણ દીકરા દીકરીઓ, મોટાભાગે સાધુ સંતો હંમેશા મર્યાદા, નીતિ નિયમના રહેણી કરણીની અંદર રહેતા હોય. જ્યારે દીકરીઓએ થોડું છેટા રહીને એમને એમના દર્શન કરવા હોય તો કરી શકો, કારણ તમે બધાએ જોયું હશે કે મોટાભાગના અઘોરી, બાવાજી, નાગા સાધુઓ એમના અકળામણ ચડે ને એટલે સીધી ગાળો દે મોટી મોટી. એનું મુખ્ય કારણ શું કે એ સંસારથી એમને વિરક્તિ લઈ લીધેલી છે. હવે તમે એકદમ એમના નજીક જાઓ તે એમના ગમે નહીં, એમના અકળામણ ચડે. અને મુખ્યત્વે એમને બ્રહ્મચર્યનું પાલન કરતા હોય તો બ્રહ્મચર્યમાં જેવી સ્ત્રી નજીક આવતી હોય એવું એમના અકળામણ વધારે ચડે. તો હું દરેક દીકરીઓ, મારા માટે તો દીકરીઓ જ છે દરેક, મોટી હોય કે નાની, પણ એ દરેક દીકરીઓને કહીશ કે દીકરીઓ તમે કોઈ પણ સાધુ સંત મહાત્માના દર્શન કરો તો દૂરથી કરજો. એનું મુખ્ય કારણ છે માન મર્યાદા અને રહેણી કહેણી. તમારું પણ જળવાયેલું રહેશે, એ સાધુ મહારાજનું પણ જળવાયેલું રહેશે, અને તમ તમારી પર પ્રસન્ન થઈને તમારી મર્યાદા જોઈને પ્રસન્ન થઈને આપોઆપ તમને આશીર્વાદ આપશે. અને કદાચ કોઈ સાધુ સંત નહીં આપે તો ગિરનાર પર બેઠા દત્તાત્રેય તો તમને સો ટકા આશીર્વાદ આપશે, આપશે, આપશે. એવા મારા મેલડીના સૌના આશીર્વાદ. પણ ઘણા દીકરાઓ કેવી ભૂલ કરતા હોય, સાધુ સંતો જોડે ગયા, કદાચ કોઈ સાધુ સંત ચલમ પીવા બેઠા હોય તો એમની જોડે ચલમ પીવા બેસી જાય. પણ હું દરેક દીકરાઓને એવું કહેવા માંગુ છું કે જેમ માતાઓના પ્યાલા હોય એમ સાધુ સંતોનો પણ પ્યાલો હોય. આ ચલમ જ એમનો પ્યાલો હોય, જેમાં એ લોકોને ચલમ સાફી કહેવામાં આવતું હોય છે. તેમના મંત્રોથી એમની જે નીતિ નિયમ, એમની રહેણી કહેણી, એમના મંત્ર જે દિનચર્યા પ્રમાણે એ લોકો મંત્ર બોલીને ચલમ લગાવતા હોય, પછી એ ચલમ તમે પીઓ એટલે તમારી જોડે પણ એ બાબાજીના ધૂણાનું ખાતું સક્રિય થઈ જાય. તો આવી ભૂલ ક્યારેય ન કરો, કારણ કે આ ધીમે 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 તમને વૈરાગ તરફ લઈ જ લઈ જાય. એટલે ઘણા છોકરાઓ દીકરાઓના તમે જોયું હશે મોટી મોટી દાઢીઓ રાખતા હોય, એમના દાઢીઓ કપાવવાનું કહીએ તો બરોબર અકળાઈ જતા હોય. ધીમે ધીમે તમારી અંદર વૈરાગ ઉત્પન્ન થાય. તો આવી ભૂલો ના કરો. ઘણા દીકરાઓ દીકરીઓ ભક્તિમાં, સાધનામાં, તપસ્યામાં બહુ રુચિ ધરાવતા હોય, તો એવા દીકરા દીકરીઓ કોઈ પણ બાવાજી મળ્યા અને એમને વાત કરે, બાવાજી કદાચ કે બાવાજી મને તપસ્યા કરવી છે, મને સાધના કરવી છે, મને કોઈ મંત્ર આપો, તો મહારાજ તો આપી દેશે, પણ તમે એ ઘેર લાઈન સીધા મંત્ર ચાલુ કરી દો એટલે એ પાછી માતા ઊભી થાય. કેમ કે મંત્રની ગરિમા હજુ કોઈને ખબર જ નથી. જેણે મંત્ર જાગૃત કર્યો હોય એની દેવી શક્તિ જાગૃત થઈ હોય, પછી એ મંત્ર તમે ભણો તો એ જ દેવી શક્તિ ત્યાંથી પાછી તમારા ઘેર આવે કે આ મંત્ર તો મારા દીકરાએ મારા માટે જાગૃત કરેલો. કોઈ સાધુ હોય, મહારાજ હોય, ભુવાજી હોય, ભગત હોય, એટલે આ મંત્રો લઈ તમારા ઘરમાં ઉચ્ચારણ કરી તમે ફરી કોઈ નવું દેવ જાગૃત ના કરશો, નહીં તો તમારી કુળદેવી રીસાશે. કોઈ પણ કુટુંબ હોય, કોઈ પણ પરિવાર હોય, કોઈ પણ કુળ હોય, તેનો મુખ્ય હેડ તો તેની કુળદેવી માતા જ હોય. ભલે કોઈની ચામુંડ માતા હોય, કોઈની કુળ મહાકાળી હોય, કોઈની આશાપુરા હોય, કોઈની બ્રહ્માણી માતા હોય, જે તે માતા હોય. મંત્રોના વિધિ વિધાન હોય, ખાલી તમે મંત્ર લઈને બેસી જાઓ, મંત્રોના વિધિ વિધાન શું, એમાં ભોગ શું અર્પણ કર્યા હોય એ તમને ખબર ના હોય, એટલે તમે ડાયરેક્ટ કરવા ચાલુ પડી જાઓ. એટલે આ મંત્ર તમને સો ટકા જાગૃત તો થાય જ, પણ એનો નુકસાન પણ તમને બહુ મોટું ભોગવવાનું આવતું હોય. આના કરતાં તમે સીધા પરિક્રમા કરો, સાધુ સંતોના દર્શન કરો, એમના આશીર્વાદ લો. બસ સ્વાર્થ વગરની કરેલી દરેક ભક્તિ મારા રામ, મારા ભગવાને દરેકને વચન આપેલું જ છે કે વગર સ્વાર્થની ભક્તિ કરી હશે એને હું ફળ આપીશ, આપીશ ને આપીશ જ. ભલે સૌ લોકો ગિરનાર પરિક્રમા પૂર્ણ કરો અને વ્યવસ્થિત રીતે પૂર્ણ કરજો.
અને સારું સારું જ્ઞાન મેળવજો એવા મારા વડોદરાથી કાળા ભગતની બાપુની મસાણી મેલડીના સૌને આશીર્વાદ. રામ રામ.